हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ? गला में पानी आ गया, गमछा भी खुल गया मेरा।
ભાલ વિસ્તારની વાત કરી તો ભાલ વિસ્તારમાં કેનાલ આધારિત સિંચાઈ છે અને ભાલ વિસ્તારમાં આપે જોયું છે, આપે સાંભળ્યું હશે કે ડેમ ભરેલા હોવા છતાં આ મયુરભાઈના અનઘડ વહીવટ અને અનઘડ આયોજનના કારણે ભાલ વિસ્તારનો સમગ્ર વિસ્તાર આખો ડાંગરના પાકથી વંચિત રહ્યો હતો અને એ જમીન સુકાયેલી પડી રહી હતી અને એક સિઝન આખા ભાલના લોકોની ગઈ હતી. બીજું કે મીઠા પાણીની વાત કરું તો જ્યારે કનેવાલના તળાવમાંથી મીઠું પાણી સૌરાષ્ટ્રમાં જતું હોય, 24 કલાકનો પુરવઠો કાર્યરત હોય અને ખંભાત નજીક જ છે કનેવાલથી 20 કિલોમીટરના અંતરે, અને ખંભાતમાં પાણી કનેવાલનું ના આવે એ કેવી વાત કહેવાય? મતલબ કે અનગઢ વહીવટ છે અને ખંભાતના લોકોના પ્રાણ પ્રશ્નોમાં મયુરભાઈને રસ નથી. નહીં તો આજે 24 કલાક મીઠા પાણીનો પુરવઠો કાર્યરત રહે જ તે, અને શક્ય જ છે, એવું છે જ નહીં કે શક્ય નથી. પરંતુ મયુરભાઈ પોતાના સ્વાર્થમાં અને પોતાના આજુબાજુના બે ચાર લોકોના સ્વાર્થ માટે જ તે સત્તામાં કેન્દ્રિત છે. નિશાન છે પંજો, દબાઈ દેજો બટન.
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ? गला में पानी आ गया, गमछा भी खुल गया मेरा।